નમસ્કાર. આપણે રાગ ખમાજ સંપૂર્ણ કર્યો છે. રાગ ખમાજ આધારિત આજે આપણે એક ભજન અથવા તો પ્રાર્થના કહીએ. ભક્ત નરસિંહ મહેતાનું ખૂબ પ્રખ્યાત પ્રાર્થના અથવા ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ. ખમાજ રાગનું કોઈ પ્રસિદ્ધ ભજન અથવા પ્રાર્થના હોય તો આ છે. માટે આપણે સૌ પ્રથમ વૈષ્ણવજન તો લઈએ છીએ. પહેલી કાળીનો જ સા લીધો છે. ખાસ આપણે બે નીનો ઉપયોગ થશે, શુદ્ધ અને કોમળ. સાથી શરૂ કરીએ તો પહેલાં એક સ્થાયી તમને વગાડીને બતાવી દઉં. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. અહીંયા આપણે ઠેરાવ આવે છે, એટલે આપણે સ્થાયી હું તમને હવે સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે તમારી સમજનો ઉપયોગ ખાસ કરજો, 100% કોપી નહીં કરતા. હું દરેક વિડીયોમાં લગભગ આ વસ્તુ કહેતો હોઉં છું. તમારી સમજનો તમે ઉપયોગ કરશો, તમે જે સ્વરથી સા લો છો ત્યાંથી તમે નૉટેશન ચોક્કસ વગાડી શકો છો. વૈ એના માટે બે સ્વરો છે, સાગર. વૈષ્ણવજન ન અહીંયા આવશે છેલ્લો અક્ષર. વૈષ્ણવજન તો, હવે તો માટે ત્રણ સ્વરો છે એટલે આપણે થોડીક ઉતાવળ કરવી પડશે. તો ગરે ગા વૈષ્ણવજન તો, આ રીતના. તેને તેને તે માટે બે સ્વરો છે, મ પ. તેને રે, રે માટે પ. તો વૈષ્ણવજન તો તેને રે કહી કહી, ક માટે પ અને હી માટે બે સ્વરો છે, ધ પ. કહી એ રે, અરે સોરી, એ જે. તો આ પહેલી લાઈન વૈષ્ણવજન તો તેને રે કહીએ જે, બરોબર? પીડ પીડ ગ મ પ પી ઈડ પરાઈ પરા, થોડુંક અહીંયા ઊભા રહેવાનું છે. પરા પરાઈ ઈ, અહીંયા પણ ઊભા રહેવાનું છે થોડું. જુઓ, આ શબ્દ ખાસ ધ્યાન રાખજો. પરાઈ જાણે જા નિધ પમ જાણે. ફરીથી. પીડ પરાઈ જાણે રે મ પ મ ગ રે સા. આ સિમ્પલ લીધું છે, થોડુંક વેરિએશન છે. પાછો અંતરામાં જે આ લાઈન આવશે સેમ ટુ સેમ એમાં હું બતાવીશ. હવે અહીંયા પરાઈમાં મેં અહીંયા શું કર્યું છે, થોડુંક વેરિએશન વધારે લીધું. આ સિમ્પલ છે. પરાઈ, અહીંયા પાછો વચ્ચે એક પ મૂકી દેવાનો, એટલે તમારે થોડુંક વેરિએશન સારું લાગશે. એ અહીંયા પ તો ડબલ પ થઈ જશે. પ ધ પ પ સા, આ રીતના. પરા પરાઈ પરા પ ધ પ પરાઈ, પછી ધ સા છે. સોરી, એ લોચો ખોટું લખાઈ ગયું છે. અહીંયા પ પછી આ ધ આવશે. પ ધ અ પ ધ સા, બરોબર? ઓકે, આટલું સુધારી લેજો. ફરીથી. પીડ પરાઈ જાણે રે. બીજી લાઈન, પર દુઃખે ઉપકાર કરે. પર દુઃખ, સોરી, પર દુઃખે. હવે એમાં અહીંયા જગ્યા નહોતી એટલે પર માટેનો ગ માં અહીંયા મેં નીચે લખ્યું. આ રે માટે આટલા સ્વરો આવી જાય છે. તો પર દુઃખે ગ મ the the ઉપકાર the the ની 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 કોમળ, બરોબર? આટલું ખાસ ધ્યાન રાખજો. પર દુઃખે પર દુઃખે ગ મ the the ઉપકાર ઉપ પ લંબાવવાનો, ઉપકાર the the ની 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 પણ થોડુંક લંબાવવાનું, ઉપકાર આ રીતના કરે તો એ નિધ પ મ તોય ની ધ પ મ. મન અભિમાન, મન અભિ મ પ, અરે સોરી, ગ મ પ પ, મન અભિ માન અભિમાન. બે નંબર લોચા પડશે, ખાસ ધ્યાન રાખજો. જો આ રીતના લેજો. અભિમા મા પ ધ પ મા ન ન ન ન પ સ સ. અહીંયા મેં એ સ્વરોમાં નથી લખ્યું કારણ કે ફિંગરિંગમાં સેટ નથી થતું. અભિમાન ન પ સા સા, ન ન ડબલ નથી થતો, ન સિંગલ જ આવે છે પાછો. અભિમા મા ન ન ન ન, બે ન છે, હું સેટ કરી દઉં છું. ઓકે. અભિમા મા, મા માટે ત્રણ સ્વરો, પ ધ પ ન ન ન ન, સોરી, અભિમાન ન ન ન ધસા, એક ન માટે ધસા અને બીજા માટે પાછો સા. તો અભિમાન આણે રે. બીજું જે મેં સ્થાયીમાં રેનું કીધું ને, એ જ રીતના આ સ્થાયીમાં એક સ્વર વધારે લીધો છે. મ પ ધ પ મ ગ રે સા, મ પ ધ પ મ ગ રે સા રે, બરોબર? તો આખી લાઈન જુઓ. અભિમાન આણે રે, બરોબર? મ પ ધ પ મ ગ રે સા. પછી વૈષ્ણવજન. હવે આખી લાઈન ફરીથી વગાડીને બતાવી દઉં છું. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે દુઃખે, એ પર દુઃખે ઉપકાર કરે તોય, એની લાઈન બીજી વાર આવે ત્યારે ધ થી સા ઉપર મેં વેરિએશન લીધું. સીધે સીધું કેવું છે? પર દુઃખે ઉપકાર કાર કરે તોય, પર દુઃખે દુઃખે. આ વેરિએશન તમે જાતે લઈ શકો છો, નોટેશનમાં નથી લખ્યું. પર દુઃખે ગમ સાધ, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ કહીએ.
અહીંયા આપણે સ્ટેડી કરવાનું છે. સ્થાયી પતી જાય પછી જ્યારે વૈષ્ણવજન લઈએ,
વૈષ્ણવજન તો તેને રે,
આટલે સુધી આપણે નૉટેશન લખેલું છે. પછી અહીંથી જ્યાંથી છોડવાનું છે મ્યુઝિક માટે ત્યાં નૉટેશન મેં નથી લખ્યું.
વૈષ્ણવજન તો તેને રે કહીએ
કહીએ, આ રીતના લેવાનું છે. મ મ પ કહીએ, પછી મ્યુઝિક આવે અને પછી આપણે અંતરો સ્ટાર્ટ થશે. તો આટલું તૈયાર કરી દેજો, પછી આપણે અંતરો નેક્સ્ટ લેસનમાં લઈશું. ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.